શ્રી અજરામર ટ્રસ્ટ દ્વારા પરામર્શ બેઠકમાં અગત્યનો નિર્ણય લેવાયો. રસ્તે રઝળતા ગૌવંશ માટે આશ્રયસ્થાન નિર્માણ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ. વિવિધ સેવાકીય પ્રવૃત્તિ ક્ષેત્રે 27 વર્ષથી કાર્યરત શ્રી અજરામર ટ્રસ્ટ દ્વારા ભુજ તાલુકાના ભારાપર ગામે રખડતા ભટકતા અને ન ધણિયાતા ગૌવંશ માટે આશ્રયસ્થાન નિર્માણ થઈ રહ્યું છે તે અંતર્ગત આ પ્રકલ્પ નિર્માણના આયોજન અંગે વરિષ્ઠ માર્ગદર્શક મંડળના સભ્યો સાથે એક બેઠક સંઘના કચ્છ વિભાગના સંચાલક શ્રી હિંમતસિંહ વસણના અધ્યક્ષસ્થાને સંઘ કાર્યાલયથી કાશીનાથ ભવન ખાતે યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત સૌ સભ્યોએ વર્તમાન સમયમાં ગૌમાતા અને ગૌવંશની સમસ્યાઓ અંગે વિસ્તૃત વિચાર વિમર્શ કર્યો હતો. શ્રી અજરામર ટ્રસ્ટના મંત્રી મયુર બોરીચાએ સૌને આવકાર આપ્યો હતો અને સંસ્થાના ભારાપર ખાતેના ગૌ સેવાધામ માટે જમીન માંગણીથી મંજૂરી સુધીના અનુભવો વર્ણવ્યા હતા તેમજ જીવદયા કેન્દ્ર નિર્માણ અંગેના આયોજનના પ્લાન નકશા અને અંદાજો સાથેની બ્લુપ્રિન્ટ સૌ સમક્ષ મૂકી હતી. જમીન સફાઈ કામગીરી પૂર્ણ થઈ હોવાનું જણાવ્યું હતું અને સંઘચાલક હિંમતસિંહ વસણે શ્રી અજરામર ટ્રસ્ટ દ્વારા ગૌસેવા અર્થે જે સંઘર્ષપૂર્ણ કામગીરી કરી તે સરાહનીય હોવાનું જણાવી આ ગૌસેવાનું કાર્ય એ રાષ્ટ્રહિત અને દેશ સેવાનો જ એક ભાગ હોવાનું જણાવી આ કાર્યક્રમમાં સૌ સહયોગી બને તો કાર્ય વધુ સફળ બને તેવું જણાવ્યું હતું. સંસ્થાના વરિષ્ઠ માર્ગદર્શક વિનોદભાઈ ગાલાએ ગૌસેવા સાથે વર્ષોથી જોડાયેલ મહાનુભાવો પોતાના વિચારો અને અનુભવો વર્ણવે તો ગૌસેવા કાર્ય અંગે વધુ સરળતા સાથે કામ કરી શકાય તેવું જણાવ્યું હતું. તેમણે સંસ્થાની ગૌવંશ સેવા માટે નિષ્ઠા સાથેની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. સૌરાષ્ટ્ર પ્રાંત ગ્રામ વિકાસ પ્રમુખ અને ગૌસંવર્ધન ક્ષેત્રના અનુભવી રામકૃષ્ણ ટ્રસ્ટના મોવડી મનોજભાઈ સોલંકીએ ગૌસેવાના વિવિધ માધ્યમો છે તેના દ્વારા દેશમાં ગૌવંશ બચાવવામાં વધુમાં વધુ જે પણ કાર્ય થાય તે આવકાર્ય હોવાનું જણાવી ગાય અને ગૌવંશ પર્યાવરણ રીતે પણ ખૂબ જ મહત્વ ધરાવતા હોવાનું જણાવ્યું હતું. તેમણે સેવાના ભાવ સાથે થતા કાર્યમાં સાવચેતી સાથે કદમ ભરવા જરૂરી હોવાનું જણાવ્યું હતું. સંઘના કચ્છ વિભાગ ગૌસેવા ગતિવિધિ પ્રમુખ પરબતભાઈ ગોરસિયાએ ગૌસેવા ક્ષેત્રે કોઈ એક જ લક્ષ્ય સાથે આગળ વધવા જણાવી ગૌસેવા કરવાની સાચી ભાવના હોય પણ બધા જ ગૌસેવાના કાર્યો સાથે કરવાથી પુણ્ય ન્યાય આપી ન શકાતો હોવાની ભીતિ દર્શાવી હતી અને હાલના સમયે રસ્તે રઝળતા ગૌવંશ અને ખાસ કરી નંદીઓ માટે જ વ્યવસ્થા ઊભી કરવાની જરૂરિયાત હોવાનો મત વ્યક્ત કર્યો હતો. અતુલભાઈ જોશીએ સંસ્થા પરના ભારણને હળવું કરવા નંદીઓના વિભાગ ઉપરાંત ગૌશાળાનો પણ એક વિભાગ નિર્માણ કરવાની રજૂઆત કરી હતી.
સેવાભાવી અને મેડિકલ સેવા ક્ષેત્રે કાર્યરત મનસુખભાઈ શાહે ગૌસેવાના આવા સારા કાર્યમાં સહયોગી બનવાની ભાવના વ્યક્ત કરી હતી. પર્યાવરણ ક્ષેત્રે વર્ષોથી સેવારત પૂર્વ ફોરેસ્ટ અધિકારી એચપી વરિયાએ ગૌસેવા ધામમાં વૃક્ષારોપણ માટે સેવા આપવાની જવાબદારી લીધી હતી. સ્વદેશી આંદોલનના પ્રણેતા રાજીવ દીક્ષિત, સેના કચ્છના વનરાજસિંહ જાડેજા ગૌસેવાના કાર્યમાં જે જવાબદારી સોંપવામાં આવશે તે નિભાવવા ખાતરી આપી હતી. આ બેઠકને અંતે સૌએ રઝળતા ગૌવંશ એટલે કે નંદીઓ માટે આશ્રયસ્થાન ઝડપથી નિર્માણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. શ્રી અજરામર ટ્રસ્ટના સહમંત્રી દીપક મહેતા અને મહિલા ટ્રસ્ટી મીના બોરીચા સહયોગી બન્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.